નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. અંકલેશ્વરની મહાવીર ટર્નિંગ પાસેથી ચોરીની બાઇક સાથે એક ઇસમને ઝડપી પાડતી એલસીબી. અંકલેશ્વરના મહાવીર ટર્નિંગ પાસેથી ભરૂચ એલસીબી પોલીસે ચોરીની બાઇક સાથે એક ઇસમની ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વર વિસ્તારમાં તે દરમિયાન મહાવીર ટર્નિંગથી પ્રતિન ચોકડી તરફ જતા રોડ ઉપર એક ઇસમ નંબર પ્લેટ વગરની બાઇક લઈ જતો હતો. તેને રોકી બાઇકની જરૂરી પુરાવા માંગતા તેને રજૂ ન કર્યા હતા. એલસીબી પોલીસે તેની પૂછપરછ કરતા તે અંડાળાની ચાણક્યનગરમાં રહેતો વિપુલ અર્જુન ઝાલા હોવાનું જણાવ્યું હતું. પોલીસે વધુ પૂછપરછ કરતા તેને સાડા ત્રણ મહિના અગાઉ અંદાડા વાઘી રોડ ઉપરથી નાણાં પાસેથી બાઇકની ચોરી કરી હતી અને નંબર પ્લેટ કાઢી નાખીને ચોરી છુપીથી ફેરવતો હોવાની કબૂલાત કરી હતી. એલસીબી પોલીસે રૂપિયા વીસ હજારની બાઇક કબજે કરી અંકલેશ્વર પોલીસના હવાલે કર્યો હતો. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
काय झालं?